નમસ્કાર દોસ્તો, આજે તમે જોઈ રહ્યા છો એ છે સરકારી અનાજ જે દુગ્ધા દુકાન ચાલી રહી છે. દુકાનદારે તે બહાર બાયપાસ વેચી ખાતા હોય છે, તો એને પકડવામાં આવી છે. જે ગામજનો પાછળ એક સ્કોર્પિયો લઈને પાછળ પડ્યા હતા, તો સ્કોર્પિયોને પણ ટક્કર મારી છે અને ઘણું નુકસાન થયું છે સ્કોર્પિયો ગાડીને પણ પણ આ ગાડીને પકડી પાડી છે. જે ગરીબોને અનાજ મળતું હોય છે તે અનાજ બાયપાસ વગે કરતા હોય છે, તે પકડી પાડવામાં આવેલું છે આ અનાજ, તો એમની કાર્યવાહી કરવાની. આ છે બિલ રજીલાભાઈ, એમને આ ગાડીને પકડી હતી. તો સાંભળીએ એ શું કહી રહ્યા છે પૂરી માહિતી.
કારણ શું?
કારણ કે એમને આ ગરીબોનો જથ્થો પ્રાઇવેટ વાહનમાં ભરી ભરીને દુકાનમાં વેચાણ કરે છે.
આ કોણે પકડ્યું, કઈ રીતે પકડ્યું એમ,
હું પોતે પકડ્યું છે.
કઈ રીતે એમ?
દુધા હું નસવાડીથી જતો હતો, સામે ગાડી મળી, પછી મને એવું જાણવા મળ્યું કે આમાં જથ્થો સરકારી દુકાનનો જથ્થો લઈ જવામાં આવે છે, એટલા માટે હું પાછળથી પીછો કર્યો અને મારી પોતાની ગાડીને પાછળથી ઠોકીને એક ગાડી ટવેરા હતી એ ભગાવી દીધી. એ લોકોએ
આપણે એમાં આ કઈ રીતે જથ્થો લઈ જતા હતા આમ કોથળામાં?
કોથળામાં સંતાડીને લઈ જતા હતા.
આપણે કોઈને જાણ કરી તમે? કોઈ આવે છે કેવું છે?
પોલીસને જાણ કરી છે પણ હજી સુધી કોઈ જવાબ મળ્યો નહીં.
ઓકે ઓકે, શું નામ તમારું?
રજીલાભાઈ ડુંગરાબીલ.
રજીલાભાઈ.
અનાજ આપણું જે સરકાર આપે છે એ અનાજ પૂરતું આદિવાસીને મળતું નથી અને એમના મળતિયાઓ બિન આદિવાસી લોકો જે દુકાનો ચલાવે છે એ આદિવાસીઓ સાથે આ તમે જોઈ શકો છો કે આજે ગાડીઓ રોકી અને એક બોલેરોને પણ એ લોકોએ ટક્કર મારી છે. મેં તમને એ પણ બતાવું, આ બાજુ પાછળ છે સ્કોર્પિયો ગાડીને એ લોકો એક ગાડી એમને ટક્કર મારીને નીકળી ગઈ છે. સ્કોર્પિયો ગાડી એમને રોકવાની કોશિશ કરી તો એ લોકો સ્કોર્પિયો ગાડીની પાછળ ટક્કર મારી છે. આ મિત્ર બતાવે છે. અને એક ગાડી અહીંયાથી ભાગી ગઈ છે. અને જી
એના દાદા આપણને પૂરતું નહીં આપતા, આપે ને જેને દસ મળતું હોય ને એને ખાલી પાંચ જ આપે છે.
બરાબર, પાંચ જ આપે છે.
હા, એ તો ઝઘડો કરી લઈ જવું પડે, એ બી પાંચ આપે તો બી.
બરાબર બરાબર. તમારી કઈ દુકાન લાગે છે?
દુખતા.
દુગ્ધા લાગે છે ને, ઠીક છે. તો આટલું બધું શોષણ આપણું થાય ને આપણો સમાજ તોય પણ એ શોષણનો ભોગ બને અને કદાચ કોઈ અવાજ ઉઠાવવા જાય ત્યારે એના અવાજ દબાવી દેવામાં આવતો હોય છે વારંવાર. અને કંઈક ના કંઈક રાજકીય આગેવાનો એમને સપોર્ટ કરતા હોય છે, એનું રાજકારણ એમને સપોર્ટ કરે તો ગરીબ આદિવાસીઓનું આટલું બધું અનાજ સગે વગે થઈ જતું હોય તો અહીંનું પ્રશાસન, અહીંના રાજકીય આગેવાનો જવાબદાર છે મિત્રો.
ગામજનોની એવી માંગ છે, દુગ્ધા સંચાલક અને ગુટિયાઆંબા સંચાલક બંનેનું લાયસન્સ રદ કરવામાં આવે, કેમ કે ગરીબોનો મળતો અનાજ જો આવી રીતે બાયપાસ ચોરી કરવામાં આવે અને ગરીબો પાસે તમારું કેવાયસી થયેલું નથી, તમારું આમાં પ્રોબ્લેમ છે, તમારે તેમાં પ્રોબ્લેમ છે એવું કહીને પૂરતું અનાજ આપવામાં આવતું નથી અને એ લોકો આવી રીતે બાયપાસ.